ગાઈસ, જો અહીંયા બધું આવી ગયું છે, ખીચડી, શાક અને અમે લોકો છે સમોસા વેચવા. આજે નકુલનો બર્થડે છે એટલે બધા છોકરાઓને બધું વેચવા જવાનું છે, તો ચલો જઈએ. આમાં કેક ને એવું લઈ લીધું, દાદા છે તો આમાં કેક ને એવું બી છે.
બીજે કામ આવે આગળ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને બધું કામ ને એવું બી સ્ટાર્ટ થઈ ગયું હતું ક્યારનું. અને બસ બધાએ તો ચા નાસ્તો ને એવું કરી લીધું છે. આજે છે નકુલનો બર્થડે, તો આપણે એમના ત્યાં બી જઈએ છીએ હમણાં. અને અહીંયા જો મન, જો ગુડ મોર્નિંગ મન, જય શ્રી કૃષ્ણ. અને અહીંયા જો એનું ફૂલ ગીતમાં ધ્યાન છે અત્યારે. જય શ્રી કૃષ્ણ બા. અને અહીંયા બધા પોતપોતાના કામમાં બિઝી છે. ચલો હું અત્યારે ત્યાં પહેલાં ઘરે કામ છે પતાવી આવું, પછી આગળ મળું. ગાઈઝ, બર્થડે બોયને બોલીએ, હજી નાઇટ ડ્રેસમાં જ છે બર્થડે બોય. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, happy birthday.
Thank you.
અને જો બર્થડે બોય હજી નાઇટ ડ્રેસમાં જ છે આજે તો.
Night dress અત્યારે પહેરાયો.
વાહ, જો કપડાં કાઢીને નાઇટ ડ્રેસ પહેરાવી દીધો.
વાળ કાપવા
કેમ વાળ કાપવા હાટું? હે?
વાળ કાપવા જવાનું ને વાળ છોડી જવાનું.
ઓહો, પછી નવા કપડાં લેવાના
જોઈએ.
જોઈએ. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ક્યારે આવ્યા તમે?
અત્યારે જ.
અત્યારે જ? ચમ આવ્યા? ચમ
આ ભાઈના લીધે
જન્મદિવસ છે એટલે? તો કંઈ નહીં, ચલો ગાઈઝ, અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને મામી નકુલને મૂકવા જાય છે વાળ કપાવવા. જાઓ ફટાફટ મૂકતા આવો, પછી મળીએ. તો ગાઈઝ, જો મામાના ઘરેથી હું આવી ગઈ છું અને અહીંયા બધા શું કરે છે જોઈએ. મમ્મી અહીંયા જમવાનું બનાવવાની તૈયારી કરે છે અને આજે ઘરે મહેમાન આવી રહ્યા છે. કોણ આવે છે મમ્મી?
મીઠું ઓછું.
કોણ આવે છે?
મીત શીખવાડે છે મને ખાવાનું બનાવતા.
હા, મીઠું ઓછું નહીં.
એ જેમ બના શીખવાડે એવું મીતના સાસુ આવે છે.
તમારા?
મારા તો બેનપણી આવે છે.
એમના બેનપણી આવે છે આજે, એટલે જો અહીંયા એમને અલગ રીતે શાક બનાવે છે. આલુ મટરને પહેલાં બોઇલ કરી દીધા અને હવે શાક બનાવવાના છે એનું, નહીં?
હળદર મીઠાવાળા કરીને બોઇલ કર્યા છે.
હમ અને દાળ બની ગઈ છે, ભાત બની ગયા. ગાઈસ ચલો અત્યારે
દાળનો વઘાર બાકી.
જો ભાત થઈ ગયા છે, બતાય.
નકુલનો બર્થડે છે એટલે. ઓ રાઈસ બી અલગ છે જો, વટાણાવાળા. આવું તો આપણને ચારે ના આપ્યું હે. મેં જોયે જો. અને ગાઈઝ, અત્યારે નકુલનો આજે બર્થડે છે એટલે બપોરે બધા છોકરાઓને જમાડવાને એમ પણ જવાનું છે આજે. તો બસ બપોરે જઈશું. બપોરે હજી કપડાં લેવા જવું છે એના, જોઈએ શું કરીએ. તો ગાઈઝ જો અમે તો જમીને અત્યારે ફ્રી થઈ ગયા છીએ અને મમ્મી આવવાના હતા તો એ તો ડાયરેક્ટ મતલબ પાલડી પપ્પાને જ્યાં કામ હતું ત્યાં એ લોકો આવ્યા છે. અને હવે મીત ને મમ્મી બંને જાય છે, કેમ કે આપણે જે દાદા ઓફ થઈ ગયા છે ત્યાં મારા મમ્મીને બેસવા જવાનું હતું, બેસવા માટે. તો બસ મમ્મીને મીતને એ લોકો જાય છે હવે, તો એ તમને આગળ મમ્મી સાથે મળાવશે અને બસ પછી આગળ મળીએ. મમ્મી કદાચ ત્યાંથી પાછા ડાયરેક્ટ આવે કે નહીં ખબર નહીં, પણ ત્યાંથી આગળ મળીએ આપણે.
જો તો મિત્રો, અત્યારે અમે ગાડીમાં છીએ અને મારા સાસુ આવ્યા છે, એટલે કિશુના મમ્મી અને મારા મમ્મી બંને અત્યારે અહીંયા બેસણામાં બેસવા આવ્યા હતા. કાલે બેસણું હતું પણ આજે મારા સાસુ આવ્યા હતા એટલે આજે અમે બેસવા આવ્યા હતા અને અત્યારે બેસી અને હવે જઈએ છીએ પાછા બોપલેથી ઘરે. અને હવે ઘરે જઈ અને આગળ જોઈએ, આપણે મળીએ.
તો ગાઈઝ જો અત્યારે અમે લોકો બધી કેક ને એવું બધું લેવા ગયા હતા અને નકુલની કેક ને એવું લઈ આવ્યા, એના માટે ગિફ્ટ લઈ આવી, કપડાં ને એવું. અને અત્યારે જો બધા જઈએ છીએ, અહીંયા બધો સામાન આવી ગયો છે. હા, અને આ બધા ક્યાં જાવ છો તમે લોકો? સમોસા વેચવા. આજે નકુલનો બર્થડે છે એટલે બધા છોકરાઓને બધું વેચવા જવાનું હતું, તો ચલો જઈએ. આમાં કેક ને એવું લઈ લીધું, દાદા છે જો આમાં કેક ને એવું બી છે. અને બસ અત્યારે આપણે લોકો નીકળીએ છીએ, ત્યાં જઈને મળીએ. ગાઈઝ જો અહીંયા બધું આવી ગયું છે, ખીચડી, શાક અને આમાં કેક છે, આમાં સમોસા ને એવું છે.
ઓ, અહીંયા બોક્સ જ આપી દો આખું.
હાય બધા છોકરાઓ, હાય કરી દો.
મમ્મી, અહીંયા આખું બોક્સ આપી દો. અમે બધું સંભાળી લઈશું. ઓય ઉઠ.
એ નહીં પાસ કરવી છે.
મામીનો અવાજ જતો રહ્યો છે, બોલો.
હા, સ્વર પેટી જતી રહી હે.
સ્વર બેટી
નવી નખાવી પડશે.
મામાએ ગળામાં માર્યું હશે ને, કુંભો માર્યો હતો.
ડૂબો માર્યો તો.
અને જો અત્યારે મિત્રો જમવા બેસી ગયા છીએ અમે,
ચાલશે બકા. ના, હવે બીજી બગાડી.
જઈને અમને દાદા અને બધા ભાજી પાઉં, પુલાવ અને કચુંબર.
લે.
અને જો મિત્રો અત્યારે ખાઈ પી અને અત્યારે મારા સાસુ જાય છે પાછા, નહીં મમ્મી?
હો, પાછા સવારે આયા ને ચાલો અત્યારે.
પાછા સુરત. સવારે આયા અને રાત્રે પાછા સુરત. અને હું જઈને મૂકવા આવ્યા છીએ, નહીં? હું પાછો હું પાછો જૈનમને મૂકવા જઉં છું વસ્ત્રાલ.
જઈને અમને સુરત ને લઈ જવાનો છે.
જવું હે ને ઘરે કે રોકાવું હે?
જવું હોય કિસુમાં બી જતી રહી કેમ આવીને.
જવું હે? હા, કિશુ આવી હતી મૂકવા માટે, પણ કિશુને ફટાફટ ઘરે જવું પડ્યું એટલે એ જતી રહી, કામ હતું એટલે. પણ આપણે હવે મમ્મીને મૂકી અને જૈનમને પાછા વસ્ત્રાલ મૂકવા જઈશું, કારણ કે રોવે છે.
રોયો નહીં.
નહીં રોતો ને?
નહીં નહીં.
હા, રોતો નહીં, પણ એને થોડુંક જવું છે, મમ્મીની યાદ આવી ગઈ છે.
મમ્મીની યાદ આવી ગઈ છે. સવારના મમ્મી જોયા નથી ને એટલે.
તો હવે આપણે જૈનમને મૂકવા જઈશું મમ્મીને મૂકીને. શું કહો છો? શાંતિથી આવીશું પછી, અત્યારે નહીં. અને જો અત્યારે મમ્મી જાય છે. અત્યારે જૈનમને વસ્ત્રાલ મૂકી એના મમ્મીના ઘરે, એટલે કે એના ઘરે, અને મારા સાસુને મારા સસરાને મૂકી, સસરા જોડે ગાડીમાં મૂકી અને હવે ઘરે આવી ગયો છું. ઘરે જો કિશુ અહીંયા કંઈક ગિફ્ટ લાવી છે નકુલ માટે.
નકુલ માટે ગિફ્ટ છે અને નકુલને તો ખબર જ નહોતી, એને તો એવું જ લાગ્યું આ એક જ ગિફ્ટ હતું એમ.
આ કપડાં.
જૈના મેં નહીં દીધી.
હે, જૈનમે જ દીધી આ એક, જૈનમે દીધી આ એક, શિલ્પા પીએ દીધી, આ એક મિતભાઈએ દીધી, એક તાર મમ્મીએ દીધી, એક તાર પપ્પાએ દીધી.
જૈન કઈ?
આ બધાની જ છે, આ બધી જ છે ને.
કાંઈ મમ્મી પપ્પાની
એક બે ત્રણ ચાર, આ તાર મમ્મી પપ્પાની, આ જયશ્રી માસીની, આ મારી, બધાની આવી ગઈ. ખોલી ખોલીને જોવા માંડ્યો. એમ લાવ્યો
ખોલી આપું.
એ હાય,
એ હાય,
ગ્લવ્સ.
શું લાયા? કિચન.
ગેમ છે, ગેમ છે.
આમ કરીને આમ કરે. દાદા ખોલ નાખે નકુલ ના ગિફ્ટ, દાદાને
દાદા ખોલે છે અહીંયા જો.
દાદા,
પેલા
શોખ થાય
લાય પેલા
બધી ખોલ નાખ ને, ઊંધી જોજે ને બધું કર.
દાદા રેવા દો, ખોલશો નહીં.
એમને તને પેલું તો કર દો.
પેલા આ બધું ખોલ.
પેલા ખોલ નાખ, તું ખાલી સેલો ટેપ ખોલી આપ.
આ કેમ ખોલવાનું?
એને પછી ખોલજે, પેલા ઓલી ગિફ્ટ ખોલ એમ.
લાવ જરા. મમ્મી પપ્પાએ દીધું શું હોય ગિફ્ટમાં? એ આ શું? બે ગેમ.
એટલે તૂટી જાય એવું ગિફ્ટ પેક કર્યું.
કઈ ગેમ? લાય ઉપાડી નાખ, લાય ઉપાડી નાખ.
શું આ વાસ ના વાસ?
વાગ્યું જોયું, ધીરે પણ કરતી હોય તો.
આ મને એમ જ હાઉસી ખબર પડે છે ને? હાઉસીમાં રમ્યો છો તું ક્યારે?
આપણે
હાઉસી
ખોલ તો ખરો, શું હે?
સંમેલન હોય ત્યારે રમવી, ખબર? પૈસા ભરી ભરી યાદ હે?
અમારે હમણાં રમવાનું થશે.
જુગારી બનાવવાનો ધંધો.
આપણે ઓલા નંબર છે નહીં.
જુગારી ના
જુગારી ના કહેવાય.
હવે તમે
ઓય,
જુગારી ના કહેવાય બકા. એ ઉભા રહો.
આ લાઈન ખોલી ખરો યાર.
સંમેલનમાં એ કરે છે.
તમે ખોલ નાખો.
દાદાને કેટલી ઉતાવળ એ જ
હા, નાના છોકરા
એ
દાદા હાટું લેતી આવી હોત તો કઈ
આ શું હે?
મારે આવતી અઢાર નહીં.
મેજિકલ બુક, વોટર બુક
આવી ગેમ લઈ જ દેવી.
દાદા માટે આવતી અઢાર ગેમ લાવી દેવાની.
લાવો, કઈ લાવો.
એ શું છે? મેજિક
બુક કોણ? મારે આ ખોલવું.
આમ રાખ.
આમ આમ હા.
સાચો દાદા.
દાદાને કેટલી ઉતાવળ હે જો ગાઈસ,
આમ ખોલવું ને આ ખબર લાવો તો.
જો.
અચ્છા,
જો.
લાઈટ થાય
ના ના, એમાં ભેરવવાની આ બધી કુકરીઓ.
એવું.
ના, હું પાછળ.
આમાં આ શું છે?
આમાં પાછા ફેંકે, પેલું કુકડી હે ને, એક જણ કાઢે.
મેજિક બુક ઓલી તું રમતો નતો,
વોટર બુક છે, વોટર બુક એટલે પાણીમાં બોરિંગ થાય.
પાણી બોરિંગ કલર કરવાનો.
બા આવશે ને એટલે બા રમશે નકુલ જોડે.
સ્પાઈડરમેન ગમે ને તને?
બાને આવડશે તો નકુલ જોડે રમશે બા.
આવડશે જ, બાને આવડી છે.
બા ને આંકડા શાસ્ત્રમાં તો
લાવ
બધાય ભેગા થઈને કુકરી ખોવાની નહીં.
બા એક્સપર્ટ નહીં.
લ જો ખોલે.
મમ્મી એમ બંધ કરી દો ને. એ
ઓ આમાં શું કરવાનું ખબર તને? આમાં હશે અંદર પાસા હોય, આવડે છે?
એ આવડે એ મને.
પાસા ના હોય બકા, આ કુકડી કાઢવાની અંદર.
આ મતલબ મિક્સ પડ્યું હોય આમ હલાવી પછી કાઢવાની.
હા, આમ કરીને કાઢવાની. હા, આ કૂપનમાં જે નંબર આવે ને એ નંબર વાળી દેવાનો, પેલા આમ
જે નંબર આવે ને એ દબાવવાનું, વાળવાનું.
પણ મતલબ
મળી ગયો.
ચેકવાનો આવે.
એટલા મેમ્બર્સ જોઈએ એમાં હાઉસીના.
જેટલા હોય એટલા રમાય.
જેટલા હોય, પાંચ હોય તો પાંચ રમાય, ત્રણ હોય ત્રણ રમાય.
એ બતાય તો લાય.
આને જ ખોલવાનું હોય.
એ જ એને બહુ ગમ્યું.
ફાડી નાખું. ચલો,
તને વધારે જ ગેમું લાગે છે ને?
હા, ક્યારનો કહેતો જ તો હશે.
સૌથી વધારે આ અને આ આનું આ મેડિકલ બુક હોય.
આમાંથી કુકડીને છરા છૂટીને ક્યાં જાય એમાં?
હા,
છરા છૂટીને ક્યાં જાય?
આમ કરીને આમ છોડવાના, તારી ઉપર આવે, આમ કરીને આમ. હા,
એક જ એક જ છે મેં
લાય લાય, હું સેટ કરી દઉં.
પેલા તો ઓલું સાયકલ નું પૈડું આવતું નહીં પપ્પા?
મિતભાઈ ના પહેરાઈ દેતા.
લાય જો બતાવું.
રમવાનું સાયકલ નું પૈડું, ઓલી લોખંડની ગાડી.
પેલા
લો તો
ગ્લવ્સ પહેર લે.
આ પેલા પેલા
આ કોટ સેટ એ નકુલનો નવો લીધો ગિફ્ટમાં, કેવો લાગ્યો?
સારું.
ઠંડી નહીં લાગતી ને અંદર? અંદરનું કપડું મસ્ત હશે નહીં, સોફ્ટ.
ક્યાંથી લાગે? આપણે એવું તો સારું લાગે.
આમ લે પણ નકુલ તારો આપજે આ શિલ્પા ફિયાન પહેરવા હો.
મને કેમ બરાબર, મને જ ના. આ હારું સ્કૂલમાં પહેરવા થશે.
ચલો ગાઈસ, બોલો એને સ્કૂલ.
બે લાયો તો બે હાથે ચાલે.
એક જ હોય હવે, ગેમ છે.
મામીનો અવાજ કેવો થઈ ગયો છે ગાઈસ, બોલો તો મામી.
શું બોલવાનું? પરાણે નીકળે અવાજ તને.
આટલો અવાજ ધીમો કોઈ દિવસ નહીં બોલ્યા હોય મામી, આટલું ધીમું જિંદગીમાં પહેલી વાર આટલું ધીમું બોલતા હશે.
જિંદગીમાં પહેલી પહેલી વાર.
જવું હોય.
દાદાને એવું થશે હાઈસ
હા, જાઓ મન ના સાચું.
આ તો તાર તાર મામાને એવું જ
શાંતિ લાગતી હશે ને,
હમ.
લાગતું હશે.
શાંતિ લાગતી હશે ને, હાઈસ આટલો ધીમો અવાજ કોઈ દી નહીં આવતો.
ના ના, આપણે બહુ કઈ ફેર નથી પડતો.
કેમ?
કઈ ફેર ના, સાંભળવું ઓછું ને.
સાંભળતા નહીં એટલે કઈ ફેર ના પડે, બોલે કે ના બોલે.
અત્યારે એમને કાનમાં થોડુંક સંભળાય ઓછું એટલે વાંધો ન આવે પેલા.
ઉલટાના અત્યારે મને બોલવું કાઠું પડે, ઘડીએ ઘડીએ બોલવું પડે, એક તો સાંભળે નહીં.
હા, ઓલું તો બૂમો પાડી દે, પપ્પા પપ્પા. ચલો ગાઈસ, તો અત્યારે હવે નકુલના ગિફ્ટ ખુલી ગયા, હવે ઘરે જઈએ, સુઈ જઈએ.
એ તડકો ચડાવ્યો છે પપ્પા.
હમ.